હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ આજે આપણે દરિયામાં જવાના છીએ. ટીટમના દાળ મૂકેલા છે, તો એ ટીટમના દાળ ઉપાડવાના છે પાછા. અને આપણે પછી ટીટમના દાળ ઉપાડીને પછી આપણે પાછા દરિયામાં દાળ મૂકવા પણ જવાનું છે. અને શાક રોટલા રોટલા તો નહીં બનાવવાના, પણ જમવામાં રેસીપી બનાવવાની છે. રેસીપી તો હું બને કંઈ ખબર નથી. અને ભાઈ વિડીયોમાં બના રહેજો, વીડિયો આખો જોજો, છેલ્લે હું જોજો. અને હું શું કામ કરી તો ભાઈ અવશ્ય જોજો ને યાર, કેટલી મજા આવે. તો હવે આપણે વીડિયો ચાલુ કરી દઈએ, વીડિયો બના રહેજો. ભાઈ અમે સોયલી પકડી લીધી છે, આ મસ્ત મજાની સોયલી પકડી લીધી છે. હવે જી હવે જાળું પડવાના છે, એ પેલા લંગર આવી. હાલો ભાઈ, હાલવા જાઓ, હાલવા જાઓ. ટનલ ભાઈ અકારતા નથી એવું છે ભાઈ. બધું હવે ગાડી દોરે આવી જશે ફેમિલી. વાહ ફેમિલી, હવે ભાઈ બળ કરવાનું ચાલુ કર્યું છે. હવે અંદર એ લ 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 આમ હે કોઈ ફેમિલી નાનું લંગર છે ને, એટલે હું બળ કરાવવા નહીં જતો હો, નકર મારે બળ કરાવવા જવું પડે. આ હાલો હાલો હાલો, ઉપડાવવું પડશે મારે. ફેમિલી ભાઈ ઝાડ લંગર બંગર બધું ઉપાડી લીધું છે ને માલ આવવાનું ચાલુ થઈ ગયું છે. ગુમલા ઠીંગાળા ને બિંગાળા ને ઓલા પણ તો કાટી અને ભાઈ બધું અલગ અલગ પ્રકારનું એમ. ગુમલો આવ્યો ભાઈ, જોયો. અને ભાઈ એક તો ઓલા આપણે ખણીયો આવેલો આમ તો નેક્સ્ટ લેવલનો. હવે આપણે ભાઈ જોઈએ ઝીંગો બીંગો આવે છે કે નથી આવતો કે શું છે એવું બધું જોઈએ છે. હો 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 ફેમિલી, આમ તો જોવો તમે, એક વરસ આવ્યું છે ભાઈ. હારે આ ખણિયાને કેમ કરીને લેવું ભાઈ અમને નથી ખબર. અને ફેમિલી પાલવો ને વરસ ને એવું બધું જોઈએ આવ્યું છે અહીંયા. જરા પાલવો આપણે પકડ લેવો પડે. દેખાડો તમને આગળ હું આવી. અહીં તો ફેમિલી કચરો આવે છે ભાઈ. પાલવો મૂકી દઈએ આપણે અહીંયા. મિત્રો પાવો એક ખણિયો આવી ગયો છે યાર, પણ ઝીંગો નથી દેખાણો મારા વાલા. ઝીંગો આવે આવે તો સારું, તો અમારું થઈ જાય ભાઈ. મારા ભાઈ તો ભાઈ ખણિયું કાઢે છે હવે. ઓહો હો હો હો, લાવા દીધો ભાઈ ખણિયો. પા ફેમિલી બે ગુમલા આવી જશે. હાલો ફેમિલી, બધું ભાઈ ખેંચી લીધું છે ને હવે કાંઈ આવ્યું નથી યાર. હવે ભાઈ ફેમિલી અમે તો મિત્રો એટલું શાક આવી ગયું છે કાંઈક. જો આ હાગી, પછી આ ગુમલા, અને અહીંયા જરી ભાઈ દરી કાંઠાની વરજ, દરિયાની વરજ સેમ આવે ને કાંઠાની વરજ ભાઈ સેમ આવે. અને ભાઈ આ બે પાપલેટ ને એક પાયલું આના નામ તો. અને ભાઈ એટલી કાંઠી એટલું કંઈક શાક છે ભાઈ, તમે જોઈ શકો.
ફેમિલી ભાઈ તડકો બહુ છે ઓ ભાઈ, ઓ ભાઈ નેક્સ્ટ લેવલનો તડકો છે ભાઈ, વાત પૂછોમાં એટલો તડકો. હા ફેમિલી, હવે આના આપણે બરફમાં મૂકી દઈએ. તો ફેમિલી અત્યારે ભાઈ જાળ મૂકવાનું કામકાજ હાલે છે ભાઈ. અમે ભાઈ ઓલા જાળ આપણે જે પેલા જોઈએ ને એ આપણે અમે કાંઠે મૂકેલા હતા, દરિયાની અંદર જાળ મૂકવાનું તો ચાલુ છે. તો તમે જો કેવી રીતે મૂકી જોવો તમે ભાઈ. જો આવી રીતે કંઈક જાળ મૂકે છે. આ એટલા કંઈક જાળનું શાક આવેલું છે ને એ એટલા કોબા છે ભાઈ. વાવ, અને મેંડા કેવી રીતે થાય ને હું તમને દેખાડું. વાવ વાવ, આવી રીતે કંઈક જાળ મૂકવાનું ભાઈ કામકાજ ચાલુ હોય. હમ વાહ, મારું બધા મસ્ત કરે છે ભાઈ. આંખો તપકાઈ બોલો, આંખો કેવી તપકાઈ બોલો. હે આ કંઈક અલગ પ્રકારના લાગે હો. ફેમિલી જો ભાઈ આવી રીતે કંઈક જાળ મૂકવાના હોય, મેંડા જો અહીંથી ખાના મળે અહીં આવી રીતે કંઈક ઊંસ કે છે, મતલબ ઊંચો થાય. અને ભાઈ ઓલા પાણી તો આવી રીતે કંઈક પડે, તમને હું દેખાડું આગળ. વાહ, તો એ રીતે કંઈક પડે ભાઈ. અને તાણાનું બધું પણ એવું છે. અને ભાઈ જો આ એટલી છે કંઈક વાલ, અને નાડું કહેવાય ને વાલ કહેવાય. અને ભાઈ આ છે ને લંગર છે ભાઈ, મોટું તો લંગર. હા હા, આમ તો હલે નહીં હો પાછું. હશે વીસ પચીસ કિલોનું તો હશે હો ભાઈ. કંઈક મોટું લંગર છે. અને ભાઈ દરિયો તો આવો કંઈક છે, જો એક આવો કંઈક દરિયો છે. અત્યારે આશે પાણી છે. હવે હું તમને મચ્છી બતાડીશ ફેમિલી. અને ભાઈ હવે છે કે ભાઈ ફેમિલી અમે દાળ બાળ મૂકી દીધા છે ને આગળ જમવાનું બનાવવાનું છે હવે આપણે, તો હવે બનાવીએ. તો ફેમિલી મોર પર તો ટમેટા મળવા માંડ્યા છે હવે. હા બાબા કાંઈક તો બોલો.
હું બોલે મોઢા હું દેખાડવા ગામમાં માણાને પૈસા લીધેલા હોય ને આ દિવાળી આવી ગઈ, વાયદા કરેલા હોય, કાંઈ પૈસાના તાકડા નથી ને કાંઈ ધંધામાં કાંઈ ઠેકાણું નથી ને ટમેટાનું શાક ખાઈને હુઈ જવાનું છે. બોલી લીધો,
હમ હમ
સાંભળી લીધું, બસ. તો આગળ જો આ હળદર નાખી દેવાની છે, લીલી હળદર. ટમેટાનું એક બચત કરવું જોઈએ, એક એક મેકી દેવું જોઈએ, એટલે તો થઈ રે. ઊંઘવું પડે, બગડેલું નહીં ને એમ.
હમ
આ ટમેટાના કાંઈ ભરોસા ન કરે. આમાં મેં જીવડા કાઢેલા છે એક વખત, કોઈ હાસુ વાત લાગે?
શાક ના બનાવ, ગાંઠિયા કોરા નાખ.
જો તળી દેવાનું છે. આ ફોલવાની આમાં નાખવાની છે, બેઠા બેઠા ફોલ નાખો.
અને ફેમિલી આવી ગઈ છે લીલી હળદર. લીલી હળદરને પણ બહુ ન ખવાય એટલે ભાઈ મૂકી દીધી.
ખવાય તો ખરી, પણ માપસર ખવાય ને.
હમ
હળદર તો સારી હાડકા મજબૂત થાય.
હાથ કફળ નાખ લાટ.
હમ
બધા ભાઈ જો આમ કેમ તાકાતમાં આવી જાવે, ઝાડ બાળ ઉપાડવાનું ખેંચવાનું. એ આપણે વધારે હળદર ખવડાવી ને એટલે.
હમ
ક્યાં મધાભાઈ હળદર ખાવી ને?
ફાવી જાય ને, આ બધું તોડી નાખ્યું, હાંધા તો કરવા જોઈએ ને.
કોને તોડી નાખી તો?
રોજડો આડો પીડ્યો ને એટલે હેરાન થઈ ગયા.
તો ફેમિલીમાં મોટાભાઈ છે ને ભાઈ એક્સિડન્ટ થઈ ગયેલું છે, રોજડો આડો પડ્યો કે એટલે.
એટલે એને હળદરની વધારે જરૂર પડે. હું
હમ હમ અને ટાંકા કેટલા આવ્યા એ તો આપણે પૂછી
ટાંકા કેટલા વેચું પૂછી છે.
એ એ એને
લઈએ. તમારે ટાંકા કેટલા આવે એ તો કીજો.
ટાંકા થોડાક એવા આવ્યા હતા, એકો ને પાંચ, કઈ દાદા નહોતા આવ્યા.
હમ
આ તોડી નાખ્યું આ બધી.
હમ આ બધું છે ને ફેમિલી, આ બધું તૂટ તોડ નાખેલું છે આ બધું.
લેવાય.
રોજડો આડો પડ્યો એટલે
હમ રોજડો આડો પીડ્યો એટલે મોટર સાયકલ ની આડો ફેમિલી રોજડો પીડ્યો એટલે ભાઈ બધું તોડી નાખ્યું. હા ભાઈ મારી દાણા પણ આવી ગયા. બોલો આ હું શાક કઈ પ્રકારનું શાક બનાવવાના છે મને ખબર નહીં. પેટ વચ્ચે ફેમિલી ગેસ મૂક્યું છે તપેલું, મૂક્યો સમસો, ધોયો સમસો, લીધું સમસામાં તેલ, નાખ્યું તપેલામાં તેલ. કેમ પણ મિત્રો આપણી મિમિક્રી. હા એમ ભીડ કેટલી મારું પણ એ તો દો ફેમિલી અને ટમેટા નાખી દીધા ભાઈ. અલ્લાહ ભાઈ મેળા પકાવે મીડ્યા ભાઈ. હા ભંડારીમાં હાલે એમ છે મારું પણ. જોઈ કોઈ યાર ફેમિલી આમ જો આમ મસ્તીનું ભાઈ પકાય હોય ભાઈ, પકાવે એમ
કાંઈ ઘટે નહીં હો.
કાંઈ ઘટે નહીં હોય એમ કહે છે બોલો. અને ભાઈ આ લીધું છે કંઈક મરચું.
મોળું બનાવું ને કા
હમ અને નાખ્યું ફેમિલી મરચું. હવે હવે નાખવાનું છે પાણી. વાહ.
તો મિત્રો હવે આંધણ ઉકલી ગયું છે. હવે ભાઈ ગાંઠિયા હું નાખવાના છે ભાઈ આંધણમાં, એટલે કે આમ વઘારમાં આપણા.
બસ ને.
એ બસ એ માપે રાખો.
હા ફેમિલી ભાઈ ગાંઠિયા નખાઈ જશે, શાક પાકી જાય બની જાય પછી તમને અમે બતાડી. બેઠો ને એટલી વાર એટલી વારમાં તો શાકે સડી ગયું બોલો. એટલી વારમાં ભાઈ શાકે સડી ગયું ગાંઠિયાનું શાક મસ્ત મજાનું ભાઈ.
હા મસ્ત મજાનું છે, થોડું ફૂલ ફકળિયો કરી નાખ્યો, ગાંઠિયા નાખી નાખીને બળા
એટલે હમ જેવું થયું એવું. હાલો ફેમિલી આમ ખાઈ લઈએ. હવે તો ભાઈ સવારે ઝાડ બાળ ઉપાડશે તમને અમે.
શેળવા, પછી પાપલેટ, ગુમલા જે આવે એ બતાવશું.
હમ હમ હા હાલો તો.
વિડીયો જોજો પાછા.
હમ હમ ભાઈ જમીન કાર્ય થઈ ગયા ને ભાઈ સવારે અમે ઊભા થયા કેટલા વાગે ખબર પડે? લગભગ ત્રણે ત્રણેક નહીં પણ ચાર વાગે ભાઈ ઊભા થઈ ગયા અમે. અને કંઈક એટલા દાળ ખેંચાશે ભાઈ જોવે, અને કંઈક એટલી મચ્છી આવી છે ભાઈ. વાહ તો ભાઈ કંઈક તરતું જાય છે. ઓહો શું છે કઈ ખબર ન પડી યાર. અને મિત્રો અહીંયા જાળ ઉપાડવાનું ચાલુ છે ભાઈ. હું તમને બતાવું ભાઈ કેવી રીતે ઉપાડે ને હું મચ્છી આવી. ફેમિલી હું અહીંયા આવ્યો ને તો શાક નહીં આવતું બોલો. આપણે પાછા ઓલા પણ વૈયા જઈએ હવે. અને ભાઈ જોઈએ કો તમે એટલે કઈક ગુમલા છે ભાઈ, આ તાજા તાજા મસ્ત મજાના ભાઈ ગુમલા છે. અને બોમલાઈ કહેવાય ને ગુમલાઈ કહેવાય ભાઈ ભાઈ ભાઈ. અને ભાઈ અહીંયા જો ભાઈ પાપલેટ માછલી ને એવું બધું છે ભાઈ મચ્છીમાં મતલબમાં. અને આમાં તો ભાઈ અમારે શાક કાઢવું પડે યાર, અમારે ખોલા નથી કે, એટલે કે ખોલા વાળી સિસ્ટમ નથી કે, એટલે જાળમાં શાક બધું કાઢવાનું આથી આથી હાથના હાથમાં ભાઈ આમ તો ઓલું થઈ જાય, આમ તો શું થઈ જાય, તો આવું બધું પડી જાય, મતલબમાં સાલા પડી જાય હાથમાંથી, એવું બધું છે યાર. આવું બધું તો હાલ્યા કરે. હવે અમારા મથાભાઈ જો ઓલા આપણે ઉપાડે છે આ. હાલો ફેમિલી હવે અમે હાલ બાલ ઉપાડ લઈ અને શાક બાક કાઢ નાખી, નેવરા થઈ જાય હો ભાઈ. અને ભાઈ આમ જો આમાં હે ને શું શું છે ખબર છે, આ એક વિચિત્ર પ્રાણી પણ છે યાર. આ જોઈએ કે તમે કંઈક આવું બધું છે. ઓહો હો, આ દરિયાઈનો શું છે ખબર નહીં, બાકી ટોલો છે, દરિયાઈ ટોલો, દરિયાઈ ટોલો છે ભાઈ. અને અહીંયા જરો પાલવું પાલવા છે ભાઈ.
હા હા આવી ગયો છે ભાઈ પહેલું. હાલો ફેમિલી, એટલું એક શાક આવ્યું છે ફેમિલી. આ કહેવાય ભાઈ તેતર ફિશ, બે એન્કર આવી જશે ને એવું કોણ આવી છે. હાલો ફેમિલી, આવા કંઈક આવે છે ભાઈ. અને આને ફ્રેડી કહેવાય ને તેતર ફિશ કહેવાય ભાઈ. ફેમિલી, એટલા ગુમલા, પછી આ પાયલવા, પછી એન્કર એક તેતર, પાપલેટ એવું બધું આવ્યું છે. હવે અમે હે કે ભાઈ અહીં પૂકી જશે અમે, પણ કાંઠે જતા નથી યાર. અમે હે કે ગુમલા છે ને એ એ અહીં હુકવી નાખવાના હે ભાઈ, અહીંયા હુકવવાના હે ગુમલા. એટલે અમે બધું કામ કરી નાખી. તો ફેમિલી ભાઈ, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈ આ એટલી કંઈક મચ્છી આવી આજનો તો ભાઈ આ વિડીયો. તો ઉમ્મીદ કરું તમને વિડીયો સારો લાગે. તો બાય બાય.